શ્રી માઈમાતા મંદિરે પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં હરણી રોડ પાસે આવેલા વિજયનગર ખાતે છેલ્લા ત્રીસમો માઈમાતા મંદિરે પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરને ત્રીસ વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહીં મંદિરમાં ભગતો દ્વારા માતાજીને સાડી અર્પણ કરવામાં આવી. માઈ માતા મંદિરે ભક્તો બાધા રાખે છે તે ભગતની મનોકામના પૂર્ણ થાય છે અને ભક્તો દ્વારા માતાજીને સાડી અર્પણ કરવામાં આવી. ત્યારે ગત રોજ આ મંદિરના પ્રાંગણમાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ હજાર માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. સાથે મંદિરના પ્રશાસન દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનો અને ભાઈઓ માટે અલગ અલગ ભોજન કાઉન્ટર રાખવામાં આવ્યા હતા અને કોઈ પણ ભગતને દુવિધા ન ઊભી થાય તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી માઈ માતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થક માઈ મંદિર એટલે અંબાજી માતાનું મંદિર છે. અંબાજી માતાના મંદિરની સાથે કૃષ્ણ ભગવાનનું મંદિર, શંકર ભગવાનનું મંદિર, બાર જ્યોતિર્લિંગ, ગણપતિ રિદ્ધિ સિદ્ધિ અને શંકર પાર્વતી તેમજ સ્વામિનારાયણ મંદિર અને જલારામ બાપાનું મંદિર છે.
ચલો બેન, તમે ત્યાં ફાફામાં આ ડીશ પેલો ભરો ને, ડીશ પેલી બાજુ મૂકો, અહીંથી મૂકતો તમારી જમી લીધા પછી ડીશ પેલી બાજુ મૂકવાની બેન.
અહીં આગળ છેલ્લા ત્રીસ વર્ષથી ભંડારો થાય છે, ત્રીસ વર્ષથી ભંડારો થાય છે અને અહીં આગળ બધા ભાઈ ભક્તો લે છે. કોરોનાની અંદર બી માતાજીનો ભંડારો અમે કર્યો હતો, પણ એ લિમિટેડમાં કર્યો હતો, પણ ભંડારો બંધ રાખ્યો નથી. એટલે ભંડારોમાં પ્રમુખ, મંત્રી, કારોબારી ટ્રસ્ટીઓ બધાનો સાથ સહકારથી ભંડારો થાય છે અને મોટા ભાગના પૈસા બધી વસ્તુઓ શું કહેવાય લોકોથી આવે છે અને અમે સેવા કરીએ છીએ.
શું છે ભાઈ, શાંતિ? હાજી, જય
સવારે દેવોની પૂજા થાય છે, બપોરે નવચંડી થાય છે ને રાતે ભંડારો જમણવાર.
સાડા ચલો ભાઈ, સાડા નવ બંધ કરવાનું છે.
ના બોલ બોલ કરો.